પણ તેનું ધનુષ્ય સ્થિર રહેશે, પણ યાકૂબના સામર્થ્યવાન ઈશ્વરના હાથે એ તીરો નાકામયાબ કર્યા. અને તે ઘેટાંપાળક તથા ઇઝરાયેલનો ખડક થયો. તારા પિતાના ઈશ્વર જે તારી સહાય કરશે તેમનાથી, એટલે સર્વશક્તિમાન ઈશ્વર જે ઉપર આકાશના આશીર્વાદોથી તથા નીચે ઊંડાણના આશીર્વાદોથી, જાનવરો તથા સંતાનોના આશીર્વાદોથી તને વેષ્ટિત કરશે. ઉત્પત્તિ પ્રકરણ 49 શ્લોક 24, 25. સ્વર્ગીય પિતા, મારી શક્તિ અને ખડક બનવા બદલ આભાર. તમે મને મજબૂત રાખનારા શક્તિશાળી છો. તમારા સહાયક હાથથી મને આશીર્વાદ આપો અને ઊંડી શાંતિ આપો અને મને જીવન અને પ્રેમની પૂર્ણતાથી ભરી દો. હંમેશા મારા પાળક બનો. ઈસુના નામે આમીન.